મિત્રો, આજની વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારા મોબાઈલ ઉપર મિત્રો કોઈ પણ નંબરને બ્લોક કરી શકો. હા મિત્રો, જે બ્લેક લિસ્ટમાં નંબર હોય છે તેને તમે કેવી રીતે નાખી શકશો અને મિત્રો તમે બ્લેક લિસ્ટમાંથી નંબર કેવી રીતે કાઢી શકશો તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. ઓકે મિત્રો, જો તમારે કોઈ વ્યક્તિના નંબરને બ્લેક લિસ્ટમાં નાખવા હોય અથવા મિત્રો તમારા મોબાઈલમાં અમુક એવા નંબર જે હોય છે તે બ્લેક લિસ્ટમાં ભૂલથી આવી ગયા હોય તો તમે તેને કેવી રીતે કાઢી શકશો તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, તેના માટે તમારે સૌ પ્રથમ શું કરવાનું રહેશે, અહીંથી ડાયલર એપ્લિકેશન જે હોય છે તેને તમારે સિમ્પલ ઓપન કરી લેવાનું રહેશે. તમારા મોબાઈલની અંદર તમે ડાયલર એપ્લિકેશન ઓપન કરશો એટલે કાંઈક આ રીતની અહીંથી ઓપન થઈ જશે. ધેન તમારે શું કરવાનું રહેશે, અહીંથી સાઈડમાં જે ત્રણ લાઈન જોવા મળે છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે દોસ્તો, તેની ઉપર ક્લિક કર્યા બાદ તમારે સિમ્પલ સેટિંગને અહીંથી ઓપન કરી લેવાનું રહેશે. તમે સેટિંગને ઓપન કરશો એટલે તમને અહીંથી એક ઓપ્શન જોવા મળી જશે. સિમ્પલ તમારે તેની ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો કંઈક આ રીતનું અહીંથી ઓપન થઈ જશે. તમે જે પણ નંબરને બ્લેક લિસ્ટમાં નાખેલ હશે તે નંબર અહીંથી આવી જશે. ત્યાર પછી મિત્રો તમારે આમાંથી નંબર બ્લેક લિસ્ટમાંથી બહાર કાઢવા હોય તો સિમ્પલ અહીંથી આ જે ચોકડી આપેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી અને અહીંથી અનબ્લોક લખેલ છે તેની ઉપર ક્લિક કરી દેવા રહેશે. એટલે મિત્રો તે નંબર જે છે તે બ્લેક લિસ્ટમાંથી નીકળી જશે. ઓકે, અને મિત્રો હવે તમને બતાવું કે તમે કેવી રીતે કોઈ પણ નંબરને બ્લેક લિસ્ટમાં નાખી શકશો. બ્લેક લિસ્ટમાં મિત્રો નંબર નાખવા માટે અહીંથી એડ નંબર લખેલ છે તેની ઉપર સિમ્પલ ક્લિક કરી અને તમારે અહીંથી નંબર ટાઈપ કરી દે. આ રીતે અહીંથી નંબર ટાઈપ કર્યા પછી મિત્રો અહીંથી સિમ્પલ બ્લોક લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાના રહેશે એટલે તે જે નંબર છે તે બ્લોક થઈ જશે. તો મિત્રો આવી રીતે તમે કોઈ પણ નંબરને બ્લેક લિસ્ટમાં નાખી શકો છો અને કાઢી શકો છો.